vansada ધારાસભ્ય અને આદિવાસી નેતા અનંત પટેલના જન્મદિવસ નિમિત્તે એકસો સત્તર યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું. વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલના જન્મદિવસને યાદગાર બનાવવા માટે વાંદરવેલા ગામે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આદિવાસી સમાજના આંદોલનો અને આક્રમક નેતા તરીકે પ્રસ્થાપિત અનંત પટેલના જન્મદિવસ નિમિત્તે આદિવાસી સમાજના યુવાનોમાં પ્રસ્થાપિત થયેલ રક્તદાન સંબંધિત અંધશ્રદ્ધાઓ દૂર કરવા માટે ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા કેટલા સમયથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજરોજ વાંસદાના ધારાસભ્ય અનંત પટેલના જન્મદિવસ નિમિત્તે વાંદરવેલા ગામના માજી સરપંચ ઠાકોરભાઈ તથા યુવાનો સંજયભાઈ, તુષારભાઈ, હરિભાઈ તથા કેતનભાઈની સમગ્ર ટીમ થકી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાંસદા, ચીખલી, ખેરગામ તથા ધરમપુર તાલુકાના યુવાનોના ઉત્સાહના કારણે એકસો સત્તર જેટલા યુનિટ રક્ત એકત્ર થયું હતું. જેમાં અંજની મેટરનિટી હોસ્પિટલના સહયોગથી રક્ત આપનાર યુવાનોને ટી શર્ટ ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી. જેમાં શુશ્રુષા બ્લડ સેન્ટર નવસારી દ્વારા રક્ત માટે સેવા આપવામાં આવી હતી. જેમાં નવસારી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલ, વાંસદા તાલુકા કોંગ્રેસ પ્રમુખ નિકુંજભાઈ ગાવિત, વાંસદા તાલુકા યુથ કોંગ્રેસ પ્રમુખ ધર્મેશ ભોયા, મહિલા કોંગ્રેસ પ્રમુખ અંજના ગામિત હાજર રહ્યા.
મારું નામ કુંજલી દીપકભાઈ પટેલ છે અને વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંતભાઈના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશનનો જે કેમ્પ રાખવામાં આવ્યો છે, ત્યાં અમે બ્લડ ડોનેટ કરવા માટે આવ્યા છે અને અમે કપરાડાથી ટોટલ દસ વ્યક્તિઓ અને ખાસ કરીને યુથ અહીંયા બ્લડ ડોનેટ કરવા માટે આવ્યું છે.
આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી આનંદભાઈ પટેલ સાહેબના જન્મદિવસ નિમિત્તે અમે બધાએ જ વાંદરવેલા ખાતે બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં આનંદભાઈની જે આદિવાસી સમાજની હોય, સેવાકીય પ્રવૃત્તિ હોય, તેનાથી પ્રેરાઈને આજે ઘણા બધા યુવાનો, બહેનો તેમજ દરેક સમાજના લોકોએ જે રક્તદાનનું મહત્વ છે એ સમજીને આજે અહીં ખૂબ મોટી સંખ્યામાં ઉત્સાહથી લોકો આજે રક્તદાન કરે છે અને બધા જ પોતાના જન્મદિવસ નિમિત્તે અલગ અલગ કાર્યો કરે છે. પણ આપણા ધારાસભ્યોએ એક સેવાકીય કામ થાય એમના જન્મદિવસ નિમિત્તે એ રીતે એમણે જે તો બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કર્યું, તેમજ વૃક્ષારોપણ પણ કર્યું છે અને જરૂરિયાતમંદોને અનાજની કીટ પણ આપી છે.
આજે જન્મદિવસ અંતર્ગત લોકોની સેવા માટે અને આ વિસ્તારમાં, આદિવાસી વિસ્તારમાં લોકોમાં લોહી આપવા પ્રત્યેની અંધશ્રદ્ધાના કારણે અમે છેલ્લા ત્રણ ચાર વર્ષથી જન્મદિવસે રક્તદાન શિબિર રાખ્યો. આ વખતે અમે વાંદરવેલા વિસ્તારમાં રક્તદાન શિબિર રાખ્યો, કારણ કે અહીંના યુવાનો જે રક્ત વિશેની, લોહી વિશેની માન્યતા છે કે લોહી આપવાથી આમ થાય, લોહી આપવાથી તેમ થાય, પરંતુ લોહી આપવાથી અનેકોની જિંદગી બચાવી શકાય. એના સેવાકીય પ્રવૃત્તિ માટે આજે અમે વાંદરવેલા ખાતે રક્તદાન શિબિર રાખ્યો છે. સવારે વૃક્ષારોપણ કરીને, કુરેલિયા ખાતે કીટ વિતરણ કરીને, અહીં રક્તદાન શિબિર કરીને બાદમાં ઝરી ગામે ત્યાંના પ્રાથમિક શાળાના બાળકોને ભોજન પણ કરાવવાના છે અને ત્યાંના આંગણવાડીના બાળકોને પણ ભોજન કરાવવાના છે.
અનંતભાઈ, કયા કયા વિસ્તારના લોકોએ આ રક્તદાન શિબિરમાં ભાગ લીધો?
વાંસદા વિસ્તારના, ચીખલી વિસ્તારના, ખેરગામ વિસ્તારના અને ધરમપુરના કેટલાક આગેવાનો અને આદિવાસી સમાજના યુવાનોની સાથે સાથે અન્ય બક્ષીપંચ સમાજના, ઓબીસી સમાજના, મુસ્લિમ સમાજના યુવાનોએ પણ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો.